કવિતાનું શીર્ષક છે મા. આ કવિતા મા સાથેના અનમોલ બંધન અને તેના પ્રેમનું ગાન છે. મા દ્વારા પ્રાપ્ત થયેલા પ્રેમ, આશ્રય અને સુરક્ષાની પ્રશંસા કરી છે, જે જીવનના દરેક પળને સુખી અને નિર્ભય બનાવે છે. કવિતામાં માના પ્રેમી હૃદયથી જિંદગી કેવી સરળ બને છે તે દર્શાવ્યું છે. તો ચાલો પ્રસ્તુત કરીએ રચના મા. યાદ તને કરવાનો માં કંઈ ખાસ દિવસ કોઈ હોય? મારા દિલમાં રહેતી તું બસ રોજ સ્મરણમાં હોય. જૂજ શબ્દોમાં જાજુ કહીને તારી શું હું પ્રશંસા કરું? ગોતું ખાતા શબ્દો મારા તવ પ્રેમનું ઝરણું વહેતું હોય. તારી કુખે જન્મ ધરીને ધન્ય મારો જ્યાં જીવ થયો, ને કોમલ તારી છાયા માહે આનંદે અતિ હર્ષ થયો. નિર્ભયતાના મનભાવ ધરીને મુક્તપણે હું વિહરું છું, લાડકવાઈ દીકરી તારી તુજ આશ્રયમાં વિરમું છું. હર દિન તારા પ્રેમની યાદો આંખ મારી ભીંજવે છે, ઓ માં, તારી લાગણી ભીની મુજ હૈયામાં વરસે છે. ઓ માં, તારી લાગણી ભીની મુજ હૈયામાં વરસે છે.